નવનિયુક્ત પ્રાદેશિક કમિશનર શ્રી ધવલ પંડયા દ્વારા શિહોર નગરપાલિકાની મુલાકાત અને વિકાસના કામોની સમીક્ષા. પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ દ્વારા શિહોર નગરપાલિકાના વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. શિહોર ખાતે પ્રાદેશિક કમિશનર શ્રી ધવલ કે પંડ્યા આઈએએસ તથા નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જિગ્નેશ ગોહેલે શિહોર નગરપાલિકાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ચીફ ઓફિસર શ્રી પરાક્રમસિંહ મકવાણા તેમજ નગરપાલિકાના અન્ય સ્ટાફ સાથે રહી અધિકારીઓએ શિહોર નગરપાલિકાના વિસ્તારમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ અને ચારમાં ચોમાસા દરમિયાન પડેલા, શહેર વિસ્તારમાં પડેલા ભુવાઓની અને ખરાબ થયેલા રસ્તાઓના મરામત અંગેની કામગીરી અંગે જાત ચકાસણી કરી હતી. તેમજ વોર્ડ નંબર ત્રણમાં સૂચિત ઓડિટોરિયમની જગ્યાની મુલાકાત લેવામાં આવી હતી. ચીફ ઓફિસરને સાથે રાખી શહેર વિસ્તારમાં કરવામાં આવેલ સફાઈ બાબતે સ્થળ ઉપર જ જાત નિરીક્ષણ કર્યું હતું. જીયુડીસી અમલીકૃત યુજીડી ફેઝ ટુના કામોની સમીક્ષા કરી હતી. તેમજ શિહોર ખાતે નવનિર્માણ પામી રહેલ રેલવે ઓવરબ્રિજની મુલાકાત લેવામાં આવી હતી. સમગ્ર કામગીરી બાબતે અધિકારીઓ દ્વારા જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ યુટિલાઇઝેશન અને ડમ્પ સાઇટના પ્રશ્ન અને ન્યૂ લીગેસી વેસ્ટના નિકાલ બાબતે, ટેક્સની આવક અને ઉઘરાણીમાં પડતી મુશ્કેલીઓ બાબતે, ભૂગર્ભ ગટર ફેઝ ટુના પ્રશ્નો બાબતે, ડોર ટુ ડોર કલેક્શન બાબતે, શોપિંગ સેન્ટર, રખડતા ઢોર, આંગણવાડી તેમજ ઈ નગર વગેરે મુદ્દાઓની પણ સમીક્ષા કરવામાં આવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.